પંડિત શ્યામજી કૃષ્ણ વર્માની ની એકસો અડસઠ મી જન્મ જયંતિ નિમિત્તે આજ રોજ પંડિત શ્યામજી કૃષ્ણ વર્મા સ્મારક સમિતિ ભુજ નગરપાલિકા તથા વિવિધ સંસ્થાઓ દ્વારા ભુજના જીબલી સર્કલ ખાતે તેમના પ્રતિમાને ને તથા તથાંજલિ અર્પણ કરવા માટેનો કાર્યક્રમ યોજવામાં આવેલ છે જેમાં ઉપસ્થિત સર્વે જ્ઞાતિજનો તથા વિવિધ સંસ્થાના અગ્રણીઓ

આપણે વિચારી પણ નહીં એટલા તેમનું સ્મારક અને માંડવી ખાતે ક્રાંતિ તીર્થ ખાતે છે તો આથી તમામ દેશવાસીઓને અપીલ કરું છું કે ત્યાં તીર્થ ક્રાંતિ તીર્થ નો મુલાકાત લે અને એમના જીવનના આદર્શો ઉપરથી આગળ વધે એવી આજના દિવસે હેલો ભુજ તો કેમ છો તમે આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે જેમાં કિડ્સવેર ગર્લ્સવેર બોયઝવેર અને વેર અને વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ જેમાં તમને કિડ્સવેરમાં વિન્ટરવેર સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં કુર્તી ટોપ એન્ડ કોટ સેટ બેસ્ટ પ્રાઇઝથી સ્ટાર્ટ થાય છે તો જેન્ટ્સ મેં બી મિલ જાયગા બસ લેધર જેકેટ બ્રાન્ડ પેન્ટ્સ એન્ડ ચેક શર્ટ્સ ફોર્મલ શર્ટ્સ ટ્રેક પેન્ટ્સ પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે